નમસ્કાર સ્ટુડન્ટ્સ, પેરેન્ટ્સ. આજે મારો આ સ્પેશિયલ વિડીયો મેઇન ત્રણ પોઈન્ટ હું ડિસ્કશન કરીશ. જેમનું ટ્વેલ્થ પૂરું થયું છે, પછી કોઈ પણ ગ્રેડ સાથે A one, A two, B one, B two, C one, C two, હું કોઈ ગ્રેડથી સ્ટુડન્ટને જજ કરવા નથી માંગતો, પણ પહેલો સિનારીઓ શું છે સાયન્સ લેવા માટેનો, કોમર્સ લેવા માટેનો, આર્ટ્સ લેવા માટેનો? તો પહેલી તમે અત્યારે ભરપૂર એડો જુઓ છો કે એ વન વાળાને હંડ્રેડ પર્સન્ટ ફી માફી, એ ટુ ગ્રેડ વાળાને આટલા પર્સન્ટ ફી માફી સાયન્સ માટે, બી વન બી ટુ માટે કદાચ કોમર્સમાં તમે જાઓ તો. આવા બધા જે ક્રાઇટેરિયા છે ને એ ક્યાંક આપણે ભૂલ નથી કરી રહ્યા ને એ ખાસ જોવાનું છે. હું બહુ શોર્ટમાં ડિટેલ્સ આપી દઉં છું કે પહેલું વહેલું ઘણી જગ્યાએ મેં ઘણા જ મારા કાઉન્સેલિંગ અંદર જોયું કે સર, અત્યારે હંડ્રેડ પર્સન્ટ ફી કે અને પછી ગવર્મેન્ટની દરેક કોઈ કેટેગરી વગર ઇલેવન ટ્વેલ્થ દરમિયાન પચાસ હજાર સુધીની એક સહાય છે. એટલે આ એ જે કોઈ ઓર્ગેનાઇઝેશન છે એ તમારી પાસેથી લે છે, એટલે આમાં હંડ્રેડ પર્સન્ટ ફ્રી ના થયું. હવે ખરેખર જો સંસ્થા હંડ્રેડ પર્સન્ટ ફ્રી આપતી હોય તો તો આમાં એવો સિનારીઓ થયો કે જો તમે આ ગવર્મેન્ટ સહાય નથી લેતા તો તમારી પાસે કદાચ બેઝિક ઇન્ફોર્મેશન નથી. આમાં તો એવું પણ થઈ શકે કે ઇલેવન ટ્વેલ્થ તમારું હંડ્રેડ પર્સન્ટ ફ્રી પ્લસ તમને કંઈક એમાઉન્ટ અર્નિંગ થશે. યસ, તમારું ઇલેવન ટ્વેલ્થમાં જ અર્નિંગ ચાલુ. આ બધા જ પ્રોબ્લેમ્સ હું બહુ લાઇટવેટ રીતે તમને અપડેટ આપી દઉં છું, બાકી બધા જ આપણે અત્યારે સમજદાર છીએ. થાય છે આવું, પછી ફ્રી નહીં હોય, તમે સમ એમાઉન્ટ આવે છે અલગ ડિપાર્ટમેન્ટમાંથી લેવાય છે, તો આના વિશે પણ આપણે જાગૃત થવાની જરૂર છે. એજ્યુકેશન એટલે ઓવરઓલ આવા જે કંઈ હું જેમ નીટના કાઉન્સેલિંગ કરું છું એમ ટ્રાન્સપરન્સીથી હું તમને આ બધો ડેટા આપું છું. પેલો પોઈન્ટ આ સંપૂર્ણ ફી માફી, પણ ક્યાંક આવું પણ થઈ શકે. પછી કેટેગરી આવે છે, સપોઝ કે ગવર્મેન્ટની સહાય અલગ અલગ કેટેગરીમાં ઇવન હોસ્ટેલમાં ફૂડ બિલ સુધીની છે. જો આ બધી અમાઉન્ટ તમે જોઈન્ટ કરો તો એક લાખ ને દસ હજાર થી લઈ અને એક લાખ ને છત્રીસ હજાર એફઆરસી ની ફી જો ઇલેવન ટ્વેલ્થ ની, આ મેં બેઝ એફઆરપી સાથે લીધી છે, ત્રીસ હજારની એફઆરસી. સપોઝ અમે જે કામ કરીએ છીએ એમાં અમારી પાસે ઇલેવન્થ માટે ટ્વેલ્થ માટે થર્ટી થાઉઝન્ડ એફઆરસી છે, મતલબ ફીસ છે, તો સાઠ હજાર એ વત્તા ઇલેવન ટ્વેલ્થ ની અલગ મળે છે તમને જે પચાસ હજાર એ. હું આ કહું છું કેટેગરી માટે જે એસસી, એસટી, જેને ઓબીસી, એસઈબીસી આવી જે કેટેગરીઓ અમુક અમુક છે આપણા પાસે, એના ભાગરૂપે તમને મેં બેઝ આપી અમાઉન્ટ એક લાખ ને દસ હજાર થી લઈ છત્રીસ હજાર, સાઠ હજાર, સિત્તેર હજાર, એક લાખ નેવું હજાર સુધીની પણ ફીઝની પોસિબિલિટી છે.
મતલબ તમારું ઇલેવન ટ્વેલ્થ તમારી પાસે એ વન એ ટુ નથી તો પણ ફ્રી થઈ શકે છે. આપણે આના વિશે મે બી કદાચ ઘણું નથી જાણતા. એ બધી જ વસ્તુ હવે અમે ટ્રાન્સપરન્સીથી તમારી સાથે કનેક્ટ થાય છે. રાજકોટમાં આ વર્ષે અમારી પાસે હજી એ બધા પ્રકારના સેટઅપ નથી, પણ જુનાગઢ અને સુરેન્દ્રનગરમાં અમે તમને ઘણા ઓપ્શન આપી શકીએ એમ છીએ વિથ હોસ્ટેલ. આ એક પોઈન્ટ મેં તમારો ક્લિયર કર્યો. બધી જ વસ્તુઓ હું તમને લાઈવ પણ અપડેટ નથી આપતો, પણ ટ્રાન્સપરન્સીથી તમને ડેટા આપી દઉં છું કે આવું બધું છે. તમે તમારી જાતે પણ બધું research કરજો અને બધા ડિસિઝન લેજો. પોઈન્ટ નંબર ટુ, કોચિંગ અને સ્કૂલ. વન ટુ ટેન્થમાં બાળક અને પેરેન્ટ્સ આપણે રેડી નથી હોતા, પણ અત્યારનો જે એક માહોલ છે એજ્યુકેશનનો, એની અંદર હવે આપણે તરત જ કોચિંગ માટે પણ તૈયાર થઈએ છીએ. બધા જ જાણે છે, સોશિયલ મીડિયાને એટલી વખત આવા સ્ટિંગ ઓપરેશન થઈ ચૂક્યા છે કે બધી જ ઇન્સ્ટિટ્યૂટોની અંદર એમાં એઝ એ કોચિંગ ઇન્સ્ટિટ્યૂટ અમે પણ એનો એક પાર્ટ જ ગણાઈએ કે જેની અંદર તમારા ક્લાસીસ ચાલુ હોય અને સાથે સાથે તમે સ્કૂલ છે એ તમે સંપૂર્ણ ના જતા હો. અમે એમાંથી બહાર નીકળવું જ હતું અમારે, અમે શાંતિથી એમાંથી બહાર નીકળી ગયા છીએ. હવે અમે એમાં જુનાગઢથી એક અલગ જ અમારી સર્વિસ એવી રીતે આપવાની ચાલુ કરી કે જેથી ટેકનિકલી પણ તમે ક્યાંય ડિસ્ટર્બ ના થાવ. મતલબ વન પ્લેસ સોલ્યુશન જે ગવર્મેન્ટ આપેલી જ છે એક સ્કીમ, એવી જ રીતે તમને બોર્ડ સાથે સાથે જે કંઈ તમારે જરૂર છે એન્ટ્રન્સ એક્ઝામનું એ પણ કન્ટેન્ટ તમને ત્યાંથી મળી જાય. મતલબ એક જ વન પ્લેસ સોલ્યુશન, કોચિંગ અલગ, સ્કૂલ માટે બે સબ્જેક્ટ માટે જવાનું, એની પ્રેક્ટિકલ માટે જવાનું, એની પાછી અલગ ફીસ ભરવાની. આ બધું જે તમને ડિસ્ટર્બ કરે છે પેરેન્ટ્સના ટાઈમથી લઈ અને એમના પૈસાનું પણ, ટાઈમની તો કોઈ વેલ્યુએશન જ આપણે ન કાઢી શકીએ ક્યારેય પણ. તમારા જે પૈસા અને તમારો સમય, આ બંને જે કંઈ તમારું ડિસ્ટર્બ થાય છે એનું અમે સોલ્યુશન્સ હવે અમે એ જ રીતે આગળ વધવાના છીએ. બધી જ જગ્યાએ અમે એક સોલ્યુશન તૈયાર કરેલું છે જુનાગઢમાં વિથ હોસ્ટેલ. અને મેં જે તમને પહેલો પોઈન્ટ કીધો, આ બધી સહાયો ટ્રાન્સપરન્સીથી અમે તમને સમજાવશું અને આપશું પણ ખરા. હા, તમારો રોલ રહેશે, તમે જો એ જે કોઈ સહાય માટે એલિજિબલ હો, કોઈ કેટેગરીની સહાય માટે એલિજિબલ હો, તમે ઓવરઓલ જનરલ કેટેગરીમાં આવો છો તો એમાં પણ તમને જે સહાયો મળે છે બધી જ અમે તમને ટ્રાન્સપરન્સીથી ગાઈડ કરશું.
એટલે ત્રણ ત્રીજો પોઈન્ટ આ પણ થાય છે કે વન પ્લેસ સોલ્યુશન, મતલબ તમારો ટાઈમ અને સમય આ બંનેને પણ અમે પ્રોપર આપશું અને કન્ટેન્ટ કયા લેવલે છે એ પણ તમે ડેમો લઈ એ કન્ટેન્ટ ચેક કરી અને અમારી જે ત્રણ વર્ષના રિઝલ્ટ છે એ બધા જ લાઈવ, કોઈ ફેક સ્ટોરી નહીં, કોઈ ફેક ન્યૂઝ નહીં. એ દરેક એક એક બાળકની અમે જેટલા પણ રિઝલ્ટ દેખાડીએ છીએ આ બધા આ બધા જ બાળકોની થ્રુ આઉટ જર્નીની બધી જ એક્ઝામ ઓનલાઈન હોય તો ઓનલાઈન અને ઓએમઆર દ્વારા લેવાની હોય તો ઓએમઆર અને બોર્ડ માટેની રાઇટિંગમાં લેવાની હોય તો રાઇટિંગની એક્ઝામ, આ બધો જ કન્ટેન્ટ અમે તમને લાઈવ દેખાડી શકીએ છીએ. એક મુલાકાત જરૂર લેજો. એટલા માટે જ આ વિડીયો મેં બનાવ્યો છે. લોકો આમ ફૂલ એડો આપે છે, પણ જેમ આપણે મેં આની પહેલા પણ એક વિડીયો આપેલો છે, એ હું ટેગ પણ કરીશ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં, કે કોઈ પણ હ્યુમન હોય, અલગ અલગ આપણે લઈએ કે ભાઈ આપણા મમ્મીને, સ્ટુડન્ટના મધરને, કે ફિમેલ છે તો આપણી પાસે આપણા મધર જે છે એમને ક્યારેક એક નાનકડું ગ્રાઇન્ડર લેવું હોય, વોશિંગ મશીન લેવું હોય તો બધું જ ચેક કરશે. પ્રાઇસ શું છે, વોશિંગ મશીનની પ્રાઇસ હેવી હોય પણ ગ્રાઇન્ડર છે એ ધારો કે સાતસો આઠસો રૂપિયાથી લઈને હજાર બારસોનું ગ્રાઇન્ડર છે એક સાદું. ગેરંટી કેટલી, વોરંટી કેટલા વર્ષની. પપ્પા ફાધર છે, એમને સ્કૂટર લેવું છે, સાયકલ કદાચ તમારા માટે લેવી છે તો સાયકલો પણ અત્યારે એવી પ્રાઇસની છે કે સાત હજાર, બાર હજાર, પંદર હજાર, વીસ હજાર, ત્રીસ હજારની સાયકલો આવે છે. સ્કૂટર કઈ નાના મોટા લેવા છે, ઇલેક્ટ્રિક વ્હીકલો લેવા છે, આ બધાની અંદર કે ગાડી લેવી છે, બધાને ખબર છે કે ગાડી કોઈ પણ કંપનીની ગાડી લઈએ ચાર વ્હીલ આવશે જ, સ્ટીયરિંગ પણ આવશે, બ્રેક આવશે, બેટરી આવશે, લાઇટ આવશે. આપણે એક એક ચેકબોક્સ રાખશું. સર ટાયરની કેટલા વર્ષની ગેરંટી છે, કેટલી ફ્રી સર્વિસ આપશો, મેન્ટેનન્સ ચાર્જ શું છે બધાના. તો મેં એ વિડીયોમાં ખાસ કીધેલું કે આવું જ આપણે આપણી આગળની જે લાઈફ છે, હું બધા સેમિનારમાં જે કહેતો પણ હોઉં છું કે તમારી લાઈફ હજી ટ્વેન્ટી પર્સન્ટ એવરેજ હ્યુમન લાઈફની કમ્પેરમાં તમે ખાલી વીસ ટકા જીવેલા છો, તમારી એંસી ટકા જિંદગી જે બાકી છે એનું ડિસિઝન તમે લ્યો છો. તો તમે જે આ બધી જે ભૌતિક સુવિધાઓ, જે સ્ટફ આપણે કહીએ, મોબાઈલ લેવો છે, કોઈ પણ વસ્તુ લેવું છે, તો આપણે માઇક્રો સ્ટડી કરી લેતા હોઈએ છીએ. તો આની અંદર શું શું ઓપ્શન છે, હંડ્રેડ પર્સન્ટ ફી માફી છે તો એ કેના સંદર્ભમાં છે, પછી પાછા ક્યાંય કોઈ સહાયમાંથી તો નથી આપણે કંઈ આપણે ચૂકવતા ને. આ બધી જ વસ્તુઓ હવેના સમય પ્રમાણે જોવી, જાણવી, સમજવી જરૂરી છે.
હું એમ નથી કહેતો કે જે કંઈ થતું હતું એ ફૂલ ગુલાબી પિક્ચરો દેખાડવામાં આવતા હતા, તો એ પણ જોવા જરૂરી છે. ક્યાંક તમારું બાળક પાછલા વર્ષોના રિઝલ્ટના આધારે ક્યાંય એ રીતે નથી ચાલી જતું ને, કારણ કે પાછલું રિઝલ્ટ આવી ગયું, આ છોકરો એમ્સમાં છે કે આ જીમર્સમાં છે કે આ કોઈ પીડીયુમાં છે Rajkot, તો તમારા બાળકનું રિઝલ્ટ આના રિઝલ્ટના આધારે ફ્રીઝ નથી થઈ જતું કે મને પીડીયુમાં મળી જ જશે, મને એમ્સમાં મળી જ જશે. એ તો સ્ટુડન્ટે જ લડવાનું છે, પેરેન્ટ્સે સપોર્ટ દેવાનો છે અને જે કોઈ ઓર્ગેનાઇઝેશન છે એને બેસ્ટ કન્ટેન્ટ વિથ ટીમ દેવાનું છે. આ બધું જ ચકાસવું જોઈએ, સમજવું પણ જોઈએ, જાણવું પણ જોઈએ અને એના જે કોઈ ચેકબોક્સ હોય એ ટીક પણ થવા જોઈએ. આ વિડીયો સ્પેશિયલ એના માટે છે. અમે પણ આવી ઘણી ઓફરો આપી છે, પણ બધી જ સાયન્ટિફિક વેથી છે કે તમારા મેથ્સ અને સાયન્સમાં જો એ વન ગ્રેડ થશે બંને સબ્જેક્ટના થઈને, તો અમે પણ ફી માફી આપશું, પણ એવી રીતે આપશું કે તમે ઝીરો ફીમાં પણ ભણી શકો. અમે અમારી ડાયરેક્ટ અત્યાર સુધીનો અમારો એક ગોલ હતો કે એજ્યુકેશનમાં રિવોલ્યુશન લાવવું, પણ એ સંપૂર્ણ ટ્રાન્સપરન્ટ અને એથિકલ હોવું જોઈએ. અમે એ ટુ વાળાને પણ કંઈક આપીએ છીએ, પણ એ એવી રીતે આપીએ છીએ કે એ લોકો એના પૂરેપૂરું સમજી અને ઝીરો ફીસ સાથે પણ ભણી શકે છે. પણ ટ્રાન્સપરન્સી અગેન આ જ વર્ડ્સ આવશે કે અમને અમે સહાય પણ અપાવશું, તો એ ઝીરો ફી એવી રીતે થશે. આપણે હું વારે વારે કહેતો છું, કોઈ પણ ધાર્મિક, કોઈ પણ ધર્મની સંસ્થા હોય, એ પણ એમના ન ચાલતી હોય, એમને પણ નાની મોટી મેન્ટેનન્સ રેવન્યુની જરૂર પડતી હોય, પણ આપણે ત્યાં દિલથી બધા જ આપતા હોઈએ છીએ. એ આપણી એક હ્યુમન સોસાયટીની પૂરેપૂરી ડેવલપ થયેલી એક આખી સિસ્ટમ છે. અમે એવા જ સોલ્યુશન એજ્યુકેશનમાં લાવવાની કોશિશ કરી રહ્યા છીએ કે એજ્યુકેશન એફોર્ડેબલ રહેવું જોઈએ, ફ્રીની જેમ જ રહેવું જોઈએ, પણ જે મેન્ટેનન્સ કોસ્ટ છે એ પણ એટલી ટ્રાન્સપરન્સીથી નીકળવું જોઈએ. અમે ક્યાંય એવી કોઈ પાસ બાયપાસથી અમે નથી કરવા માંગતા, એટલા માટે અમે આ બધું જ તમને બાય હાર્ટ રજૂ કરીએ છીએ. ઇલેવન્થ ટ્વેલ્થમાં સાયન્સ કે કોમર્સ તમારે જે કંઈ રાખવું હોય, બંનેના આવા ટ્રાન્સપરન્ટ ઇનોસન્ટ વેથી ઓપ્શન અવેલેબલ છે. એક મુલાકાત લેજો અમારી Rajkot, જુનાગઢ અને સુરેન્દ્રનગરની કોઈ પણ બ્રાન્ચનું, તમને બધું જ ડિટેલમાં સમજાવવામાં આવશે. મળીએ છીએ આવા જ બધી ઇન્ફોર્મેશન સાથે. એજ્યુકેશનને રિલેટેડ કાંઈ હોય તો તમે ટીમ ચાર્વિકને ગમે ત્યારે યાદ કરી શકો છો. અમારી ટેલિગ્રામ ચેનલ, યુટ્યુબ ચેનલ બધા સાથે જોડાયેલા રહેજો. કાઉન્સેલિંગ થી માંડી અને એજ્યુકેશનના બધા જ આવા ટ્રાન્સપરન્ટ વિડીયો તમને મળશે. ન કોઈ ફેક સ્ટોરી, ન કોઈ ફેક ન્યૂઝ, ફક્ત એજ્યુકેશન બાળકોના ડેવલપમેન્ટ માટેનું. નમસ્કાર, thank you.